જય માતાજી મિત્રો, આજે કસરાથી અમારા ખાસ મિત્ર પ્રકામજી ઠાકોર મને મળવા માટે આવ્યા છે અને મળ્યા અમે, અને ખૂબ સારા માણસ છે અને મારા મિત્ર છે, મારા ફોલોવર છે અને એમના માટે પ્રાર્થના કરતા હોય, મંદિરે આપણે બેઠા હોય અને એમના પરિવાર માટે અને મારા મિત્ર છે, મારા ભાઈ જેવા ભાઈ માટે, ત્યારે હિતેન કુમાર અને ફિરોજી રાણીના અવાજમાં.
આ પૃથ્વી ઉપર ચાંદને તારા રહે ત્યાં સુધી હંમેશા માટે તમારા પરિવાર ઉપર વરસાના અને તમારી કુળદેવીના આશીર્વાદ હંમેશા માટે રહે તેવી માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું.
અરે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આવા હાવ જેવા મિત્રને કોઈ પહોંચી ના શકે. માતાજી એમને, એમના પરિવારને, એમના કુટુંબને આ પૃથ્વી ઉપર ચાંદને તારા રહે ને ત્યાં સુધી હંમેશા માટે ખુશ રાખે તેવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.